નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ વાત્સલ્ય ટુમાં ડી બ્લોકની અંદર આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ કોઈ અગમ્ય કારણોસર અથવા તો શોર્ટ સર્કિટને લઈને અચાનક જ આગ લાગતા અને ધુમાડા નીકળતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ અચાનક જ આગ લાગવાને લઈને તેઓ દ્વારા એમજીવીસીએલમાં ટેલિફોનિક જાણ કરતા એમજીવીસીએલની ટીમ, જેમાં એન્જિનિયર પઠાણ તેમજ તેઓની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ધડાકાભેર અવાજ આવતા અને ધુમાડાના ગોટે ગોટા ઉડતા લોકોમાં ડરનો માહોલ પણ નજરે જોવા મળ્યો હતો. ત્યારે લોકમુખે ચર્ચા મુજબ કહેવાય છે કે ભૂતકાળમાં પણ વાત્સલ્ય એકમાં આ રીતના આગ લાગવાની બનાવ બની હતી, જેને લઈને અહીંયા ઘડી બેથી ત્રણ વાર નોટિસ આપવામાં આવી છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ નાની ઓડીમાં લગભગ તેત્રીસ જેટલા મીટર અને બહાર ખુલ્લી દિવાલ પર અઠ્યાવીસ જેટલા એટલે કે સાઠ જેટલા મીટરો આ ગૂંચવાડાવાળી જગ્યામાં લગાવવાને લઈને અને હાલ ઉનાળાની ગરમીને લઈને કદાચ શોર્ટ સર્કિટ થવાને લઈને આ બનાવ બન્યો હોય તેવું પણ લોકમુખે ચર્ચા ચર્ચાઈ રહી હતી. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તે ડિસ્ટ્રીબ્યુશન બોક્સ તે પણ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયું હતું ને ઘણા બધા કેબલ પણ બળીને ખાખ થઈ ગયા હતા, જેને લઈને એમજીવીસીએલના કર્મચારી ગણ દ્વારા નીચે દુકાનોની લાઇટો તો ચાલુ કરવામાં આવી હતી, પણ વાત્સલ્ય બે ડીમાં બ્લોકમાં જેમાં બત્રીસ જેટલા મકાનો આવેલા છે, જેમાં મોટી સંખ્યામાં રહેવાસીઓ વસવાટ કરે છે, તેઓને હાલ ઉનાળાની આ ધીકધીકતી ગરમીમાં ગરમીમાં શેકાવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે સ્થાનિકો દ્વારા માંગ ઉઠી છે કે તંત્રના વહીવટકર્તા દ્વારા આ સમસ્યાનું કોઈ નિરાકરણ કરવામાં આવે નહીં તો કોઈ મોટી જાનહાનિ સર્જાઈ શકે તેવી પણ શક્યતાઓ હાલ નજરે દેખાઈ રહી હતી. ત્યારે એમજીવીસીની ટીમ દ્વારા રાત્રે સાતથી આઠ વાગ્યા સુધીને ભારે જહેમત અને મહેનત કરીને આ સર્વે લાઇન ચાલુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ. શું નામ છે, શું પરિચય છે આપનો?
ભાવેશભાઈ.
આ કયો વિસ્તાર છે?
વાત્સલ્ય ટુ.
શું ઘટના ઘટી છે અહીં?
એકદમ શોર્ટ સર્કિટ થયું અંદર.
એટલે એકદમ જ ધુમાડાના ગોટા ઉડવા.
પછી જીઈબી વાળા ઇમરજન્સીમાં આવી ગયા.
એટલે આ તમને જાણ કઈ રીતના થઈ?
જાણ એટલે અમારે પેશાબ કરવા એક ભાઈ આવ્યો હતો, એને જોયું એટલે ખબર પડી.
એટલે આ અહીં જસ્મીનભાઈ કરીને છે, એમણે એમજીવીસીએલને જાણ કરી. એમજીવીસીએલની ટીમ તાત્કાલિક અહીં આવી ગઈ છે, બરાબર. આ પઠાણ છે, તેમાં તેઓની ટીમ છે, ઇજનેરસીએ તેઓ લોકોની ટીમને મોકલેલી છે. હાલ એમજીવીસીએલ દ્વારા કામગીરી ચાલુ છે. આ શાના કારણે આગ લાગી એ કોઈ ખ્યાલ આવ્યો?
ના, એવું કે વાયર બધા બળ્યા એકદમ.
કેટલા મીટરોને નુકસાન થયું છે એ કંઈ ખ્યાલ અંદાજિત?
અંદાજે હશે પચીસ ત્રીસ મીટરના,
પચીસ ત્રીસ મીટરોને નુકસાન થયું છે. આમાં કેટલા મકાનો છે આશરે? આમ
બત્રીસ થર્ટી ટુ.
બત્રીસ મકાન. આ બી બ્લોકમાં, વાત્સલ્ય ટુ બી બ્લોકમાં બત્રીસ જેટલા મકાનો હશે.
હા, બી
અને આમ કેટલી વસ્તી હશે અંદાજિત? અંદાજિત
હવે
બસો, ત્રણસો, ચારસો, પાંચસો ઉપર વસ્તી હશે.
વધારે, પાંચસો ઉપર.
તો આજે જે અચાનક જ આ ફાયર થવાની ઘટના ઘટી છે, આ સૌ પ્રથમવાર ઘટી, બરાબર?
હા, પહેલી વાર.
તો આ શોર્ટ સર્કિટ થવાને લઈને અહીં આગળ એકદમ જ ધુમાડા નીકળવા મળ્યા અને આપ દ્વારા, અહીંના લોકો દ્વારા, સ્થાનિકો દ્વારા એમજીવીસીએલની ટીમને જાણ કરવામાં આવી અને એમજીવીસીએલની ટીમની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. અને કહેવાય છે કે અહીં ડિસ્ટ્રીબ્યુશન બોક્સ છે, બરાબર, એ આખું બળીને ખાખ થઈ ગયું છે, બરાબર?
હા,
અને એના હિસાબે અમુક મીટરો બળી ગયા છે, અમુક કેબલો બળી ગયા છે અને હાલ એમજીવીસીએલની ટીમ કામે લાગી છે. આ લાઇટ ક્યારની ગઈ છે અને આ બનાવ કેટલા વાગે અંદાજિત બન્યો છે?
પણ એ બેની આજુબાજુ, બે બે ત્રણની આજુબાજુ.
ત્રણ વાગ્યાની આજુબાજુ કહે છે. ત્રણ ત્રણ વાગ્યાની આજુબાજુ આ બનાવ બન્યો અને ત્યારથી લાઇટો બંધ છે.
હા, તો બંધ બંધ છે, બંધ બંધ.
અત્યારે લાઇટ ચાલુ છે કે બંધ છે? અત્યારે વીજ પ્રવાહ બંધ છે. એટલે એમજીવીસીએલની ટીમ અત્યારે કામગીરી કરી રહી છે અને શા કારણે આગ લાગી એ પણ શોધી રહી છે, બરાબર? અને જે તે કેબલો અને મીટરોને નુકસાન થયું છે, બરાબર, એની બી કામગીરી હાથ ધરવામાં આવી છે, બરાબર? કોઈ જાનહાની થઈ છે?
ના, કશું.
કોઈ જાનહાની નથી થઈ. એટલે સદનસીબે કોઈ જાનહાની બી નથી થઈ, કોઈ ભારે નુકસાન પણ નથી થયું, પણ થોડો અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો હતો, કારણ કે એકદમ જ અચાનક જ આ રીતના ધુમાડા નીકળવાને લઈને લોકો માટે એક ડરનો માહોલ સર્જાયો હતો.